ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ. ભગવાન શિવજીની અસીમ અનુકંપાથી મહાશિવરાત્રિ રુદ્રાક્ષ મહોત્સવની તડામાર તૈયારીઓ અત્રે ચાલુ છે. કાલે સવારે દસ વાગ્યાથી યજ્ઞ કાર્ય, દેહશુદ્ધિ વગેરેનો આરંભ થશે. એક વાગે ભવ્ય દિવ્ય શોભાયાત્રા માનની શ્રી કાર્તિકસિંહ બાબુસિંહ પઢિયારના નિવાસસ્થાન વાકલથી નીકળી ધામધૂમથી વરઘોડો રુદ્રાક્ષ ધામ ખાતે પહોંચશે. આવતીકાલથી આ કાર્યક્રમ શરૂ થઈ જશે. અઢી વાગે ભગવાનનું અનાવરણ છે. કુમારિકા બાળકોના હાથે, બાલિકાઓના હાથે, કુમારી બાલિકાઓના હસ્તે વિરાટ રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ થશે. ત્યારબાદ ત્રણથી છ શિવકથા અને સાંજે સાડા છ વાગે ભવ્ય આરતી, ત્યારબાદ ભંડારો. પછીથી ઓગણીસ તારીખથી પ્રતિદિન સવારે સાડા આઠ વાગે ભગવાન શિવજીનો રુદ્રાભિષેક, નવથી બાર હોમાત્મક મહારુદ્ર યજ્ઞ, એકસો પચાસ કરોડ હસ્તલિખિત ઓમ નમઃ શિવાય મંત્ર, એક વિશ્વની એક અજીબ ઘટના. દોઢસો કરોડ મંત્રો શિવના સાનિધ્યમાં બિરાજિત છે, જેને સન્મુખ મહારુદ્ર યજ્ઞ થશે, એની મંત્ર પરિક્રમા અને ફેરી થશે. ત્યારબાદ નવથી બાર હોમાત્મક મહારુદ્ર યજ્ઞ, સાંજે ત્રણથી છ શિવકથા, સાડા છ વાગે આરતી અને સાંજે સાત વાગે મહાપ્રસાદ, ભંડારો, લંગર, આવા નિત્યક્રમો રહેશે. બાવીસમી તારીખે અને પચીસમી તારીખે એટલે કે શનિવાર અને મંગળવારે એકસો આઠ કુમારિકાઓનું પૂજન થશે. અંદાજે છત્રીસ જેટલી સામગ્રીઓ સૌભાગ્ય, શૃંગાર, શૈક્ષણિક અને પરિવારને કામ આવે એવી સામગ્રીઓ દીકરીઓને અર્પણ કરવામાં આવશે. વિધિવત પૂજન કરવામાં આવશે. માતાજીનું સ્વરૂપ શિવના સાનિધ્યમાં શક્તિની પૂજા થશે. આવા વિધિવત કાર્યક્રમોમાં આપ સૌને પધારવા હું બટુકભાઈ વ્યાસ, મહાશિવરાત્રિ રુદ્રાક્ષ મહોત્સવ સમિતિ દુલસાડ તથા વાકલના ગ્રામજનો વતી હું આપ સૌને આમંત્રણ આપું છું. આજે પાછળ રુદ્ર મહાદેવ શિવ દેખાય છે, શિવલિંગ એ છત્રીસ ફૂટ ઊંચું, છત્રીસ લાખ રુદ્રાક્ષનું વિશ્વનું સૌથી ઊંચું શિવલિંગ બનવા જઈ રહ્યું છે, જે પાંચમો વર્લ્ડ રેકોર્ડ બનાવશે. આપણા દક્ષિણ ગુજરાતની બહુ જ પરમ રમ્ય ઘટના છે, આ નેશનલ ઇવેન્ટ છે. તો આપ સૌને હું ભગવાન શંકરનો અભિષેક કરવા સૌને આમંત્રણ આપું છું. સૌ પધારો. હર હર મહાદેવ, જય ભોલેનાથ.